તેર જુલાઈ બે હજાર પચીસથી શનિદેવ મીન રાશિમાં થઈ જશે વક્રી. તો તમારી રાશિ પર વક્રી શનિદેવનો આગામી દિવસોમાં કેવો રહેશે પ્રભાવ? સર્વપ્રથમ ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના જાતકો માટે શનિ તમારી કુંડળીમાં કર્મસ્થાન અને લાભ ભાવના સ્વામી છે. હાલમાં તે તમારા બારમા ભાવમાં વક્રી છે. જો તમે ચંદ્રકુંડળી અનુસાર આ કુંડળી જોઈ રહ્યા છો તો બારમા ભાવમાં શનિનું ગોચર સાડે સાતેનું નિર્માણ કરે છે, જેના પરિણામો સામાન્ય રીતે નકારાત્મક માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં વક્રી હોવાના કારણે શનિની નકારાત્મકતા મેષ રાશિના જાતકો ઓછી થતી જોઈ શકાય છે. જો તમને ઓગણત્રીસ માર્ચ પછી કોઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો તો તે મુશ્કેલીઓ ઓછી થઈ શકે છે, કારણ કે બારમા ભાવમાં શનિ બેઠા હોવાથી તમને વધુ પૈસા ખર્ચવા માટે પ્રેરિત કરે છે. તેથી ખર્ચમાં પણ થોડો ઘટાડો થઈ શકે છે. વિદેશ સંબંધિત બાબતોમાં થોડી અનુકૂળતા રહેશે, પરંતુ પરિવારના સભ્યો સાથે રહેવાની શક્યતા ઓછી થઈ શકે છે. તમે પૂરતી ઊંઘ લઈ શકતા નથી. મીન રાશિમાં શનિ વક્રી થવાથી નકારાત્મકતા થોડી ઓછી થશે અને આવી સ્થિતિમાં તમે રાહત અનુભવી શકો છો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે શનિ તમારા ભાગ્ય અને કર્મભાવના સ્વામી છે, જે હવે તમારા નફાના સ્થાનમાં વક્રી થવા જઈ રહ્યા છે. સામાન્ય રીતે અગિયારમા ભાવમાં નફાના ભાવમાં શનિની ગોચર સારા પરિણામો આપતું માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં મીન રાશિમાં શનિ વક્રી થઈ અને સકારાત્મક પરિણામો ઘટાડી શકે છે. શનિ નફાના સ્થાનમાં જવાથી તમને મળતા સારા પરિણામો તુલનાત્મક ઘટાડો જોવા મળી શકે છે. આ સમય દરમિયાન તમને સારા પરિણામો મળતા રહેશે, પરંતુ પહેલાની સરખામણીમાં તેમાં થોડો ઘટાડો થઈ શકે છે, કારણ કે નફાના સ્થાનમાં શનિનું ગોચર વિવિધ માધ્યમો દ્વારા લાભ લાવતું માનવામાં આવે છે. તેથી તમને લાભ મળતા રહેશે, પરંતુ તમને ઈચ્છિત સમયે લાભ નહીં મળે. જે સમયે તમે લાભ મેળવવાની અપેક્ષા રાખો છો તેમાં વધુ સમય લાગી શકે છે. જો તમારું સ્વાસ્થ્ય પહેલેથી જ ખરાબ હતું અને શનિ અગિયારમા સ્થાનમાં ગયા પછી સ્વાસ્થ્ય સારું થઈ ગયું હોય તો હવે ફરીથી સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહેવું જરૂરી છે. કામમાં થોડો વિલંબ થઈ શકે છે અથવા કેટલીક મુશ્કેલીઓ દેખાઈ શકે છે, પરંતુ કાર્ય પૂર્ણ થવાની શક્યતાઓ તો રહેશે જ. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક છ ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો માટે શનિને તમારી કુંડળીમાં આઠમા ભાવ તેમજ ભાગ્ય ભાવના સ્વામી માનવામાં આવે છે. હવે તે દસમ ભાવમાં વક્રી થવા જઈ રહ્યા છે. સામાન્ય રીતે દસમા ભાવમાં શનિનું ગોચર સારું માનવામાં આવતું નથી, તેથી મીન રાશિમાં શનિ વક્રી થવાથી કોઈ મોટું નુકસાન થશે નહીં, પરંતુ આ સ્થિતિ તમને કોઈ લાભ પણ આપશે નહીં.
અહીં શનિ વક્રી થવાથી તમને મિશ્ર પરિણામો મળી શકે છે. ક્યારેક ધીમી ગતિએ પરિણામો મળવાને કારણે નિરાશા અનુભવાઈ શકે છે, કારણ કે ગોચર વિજ્ઞાન અનુસાર દસમ ભાવમાં શનિ નોકરી કે વ્યવસાયમાં અવરોધ ઉત્પન્ન કરનાર માનવામાં આવે છે. ભલે તમારા માર્ગમાં આવનારી સમસ્યાઓ ઓછી હશે, પરંતુ કોઈને કોઈ રીતે વિલંબ થવાની શક્યતાઓ પણ રહેશે. જો તમે કાળજીપૂર્વક કામ કરશો તો વિલંબ પછી પણ તમે યોગ્ય કાર્યમાં સફળતા મેળવી શકશો. તે જ સમયે જો તમે સામાજિક બાબતોમાં સતર્ક રહેશો તો તમે અપમાનની પરિસ્થિતિથી બચી શકશો. જો તમે મીન રાશિમાં શનિ વક્રી હોવા દરમિયાન સરકારી અધિકારીઓ સાથે સંબંધો જાળવી રાખશો તો સરકાર તરફથી કોઈ સમસ્યા તમને નહીં આવે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિની. કર્ક રાશિના લોકો માટે શનિ તમારી કુંડળીમાં સાતમા ભાવ અને આઠમા ભાવના સ્વામી છે અને હવે તમારા ભાગ્ય એટલે કે નવમા ભાવમાં વક્રી થશે. નવમા ભાવમાં શનિનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું માનવામાં આવતું નથી. આવી સ્થિતિમાં મીન રાશિમાં શનિ વક્રી થવાથી તમારા પર કોઈ ખાસ અસર નહીં પડે અને તમને લગભગ એ જ પરિણામો મળતા રહેશે જે તમને મળી રહ્યા હતા. જો કે ભાગ્યના ભાવમાં વક્રી ગ્રહ હોય તો પણ તેને સકારાત્મક માનવામાં આવશે નહીં. તેથી શનિ વક્રી થવાથી તમે મિશ્ર પરિણામની અપેક્ષા રાખી શકો છો. થોડી મુશ્કેલી પછી તમને ધાર્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની અથવા જોડાવાની તકો મળી શકે છે. તે જ સમયે જો તમે સ્પષ્ટ મનથી કામ કરશો તો દુશ્મનો સાથે સંઘર્ષમાં ઘટાડો થઈ શકે છે. જો તમે નસીબ પર આધાર રાખશો નહીં તો તમને કાર્યમાં સફળતા પણ મળશે. કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો સિંહ રાશિના લોકો માટે શનિ તમારા છઠ્ઠા અને સાતમા ભાવના સ્વામી છે અને હવે તમારા આઠમા ભાવમાં વક્રી છે. ચંદ્રકુંડળી અનુસાર આઠમા ભાવમાં શનિનું ગોચર શનિની ઢૈયા કહેવાય છે, જે સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું નથી. ઉપરાંત આઠમા ભાવમાં વક્રી ગ્રહનું ગોચર પણ સારું માનવામાં આવતું નથી. તેથી પરિણામોમાં થોડી હેરફેર જોવા મળી શકે છે. કેટલીક મુશ્કેલીઓ પછી માર્ગ સરળ બની શકે છે, જ્યારે કેટલાક કિસ્સાઓમાં સમસ્યાઓ વધી શકે છે. જો તમે પેટ સંબંધિત સમસ્યાઓ, ખાસ કરીને કબજિયાત અથવા ગુદા માર્ગની સમસ્યાઓથી પીડાઈ રહ્યા છો, આ સમયગાળા દરમિયાન દવાઓ લેવામાં બેદરકારી ન રાખતા વાણીમાં મધુરતા જાળવી રાખવાનો પણ પ્રયત્ન કરજો અને કોઈ પણ બાબતમાં કોઈ મોટું જોખમ લેવાનું ટાળવું. ખાસ કરી અને નાણાકીય અને પારિવારિક બાબતોમાં સાવધાનીથી કામ કરવું. આમ કરવાથી પરિણામો અમુક અંશે તમારા પક્ષમાં રહેશે. એકંદરે મીન રાશિમાં શનિનું વક્રી દરમિયાન નુકસાનમાં ઘટાડો થશે, પરંતુ તમારે તુલનાત્મક રીતે વધુ મહેનત પણ કરવી પડી શકે છે.
હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકો માટે શનિ તમારી કુંડળીમાં પાંચમા ભાવ અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને હવે સાતમા ભાવમાં વક્રી થવાના છે. સાતમા ભાવમાં શનિના ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું નથી, તેથી વક્રીનો તમારા પર કોઈ મોટો પ્રભાવ પડશે નહીં. પરંતુ વૈદિક જ્યોતિષ શાસ્ત્રનો એક એવો નિયમ પણ કહે છે કે સાતમા ભાવમાં ગ્રહનું વક્રી થવું સારું માનવામાં આવતું નથી. આવી સ્થિતિમાં શનિ વક્રી થવાથી સકારાત્મકતા ઓછી થશે અને તમને મળતા પરિણામોમાં કેટલીક વધઘટ થઈ શકે છે. પરંતુ મીન રાશિમાં શનિ વક્રી થવાથી તમારા પર કોઈ ખાસ સકારાત્મક કે નકારાત્મક અસર થતી નથી, કારણ કે સાતમા ભાવમાં શનિનું ગોચર નોકરીમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. તો આવી સ્થિતિમાં શનિ વક્રી થવાથી સમસ્યાઓ થોડી વધી શકે છે, પરંતુ જો તમે તમારા જીવન સાથીના કટાક્ષ અથવા મૂંઝવણભરી વાતોને અવગણશો તો વિવાદો પણ ટાળી શકાય છે. ખાવા પીવામાં સંયમ રાખીને પણ રોગો ટાળી શકાય છે, પરંતુ જો તમે બેદરકાર રહેશો તો મોઢું અથવા ગુપ્તાંગ સંબંધિત કેટલીક સમસ્યાઓ ચાલુ થઈ શકે છે.